સુરતના ઉધના ખાતે આવેલા ઉજ્લેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવા પામ્યા છે. સુરતના ઉધના ખાતે આવેલા ઉજ્લેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. ઉજ્લેશ્વર મંદિર ખાતે શ્રી શનિદેવ મહારાજની પ્રતિમાની પણ સ્થાપના કરાઈ હતી. તો વહેલી સવારે 108 મહિલાઓ દ્વારા કળશ યાત્રા યોજાઈ હતી. યુવાનો દ્વારા શનિ સિંગાપુર ખાતેથી દીપજ્યોત પ્રજ્વલિત કરી સુરત ખાતે લવાઈ હતી. તો પ્રાણ પ્રતિષ્ઠા સાથે કળશ યાત્રા અને હવનનું પણ આયોજન ભવ્ય કરવામાં આવ્યું હતું. કળશ યાત્રામાં ભાગ લેનારા તમામ મહિલાઓને સાડી પણ આપવામાં આવી હતી.
ઓમ શમ શનિશ્ચરાય નમઃ. ઉજલેશ્વર મહાદેવ મંદિર, વિજયાનગર, ઉધના, સુરત. શનિદેવની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલું છે. અખંડ જ્યોત શનિ સિંગણપુરથી ચાલતા ચાલતા ભક્તો અહીંયા મંદિર લાવ્યા છે. આજે શોભાયાત્રા 9 તારીખે શોભાયાત્રાનું આયોજન છે. 2 દિવસની આ પ્રાણ પ્રતિષ્ઠા છે. હમણાં મૂર્તિ નગર યાત્રામાં જશે. અખંડ જ્યોત જે લાવેલા છે એ સર્વ ભક્તોને એના દર્શન થશે ને એનું ભવ્ય આયોજન અમે અત્યારે કરેલું છે ને અત્યારે હવે પ્રારંભ થઈ રહ્યું છે શનિદેવ ભગવાનની મૂર્તિની નગર યાત્રા અને અખંડ જ્યોતની નગર યાત્રા છે.
નગરયાત્રામાં કેટલા મહિલાઓ અને કેટલા પુરુષો જોડાયા છે?
108 કલશ લઈ સૌભાગ્યવતી સ્ત્રીઓ એ નગર યાત્રામાં જોડાઈ રહી છે ને ભાવિક ભક્તોની અહીંયા ભીડ લાગેલી છે એ નગર યાત્રામાં જોડાવા માટે. ને એનો દરેક ભક્તો એકદમ ઉલ્લાસથી ને ભવ્ય, દિવ્ય, ગમ્ય ને ભવ્ય રીતે એનો આનંદ લઈ રહ્યા છે.
નગરયાત્રા ક્યાંથી નીકળશે અને ક્યાં સુધી પહોંચશે?
ઉજલેશ્વર મહાદેવ મંદિરથી નગરયાત્રાનો પ્રારંભ થશે. મઢીની ખમણીથી થઈ એનો પૂરો ચક્કર લગાવી મંદિરનું પછાડીથી દત્ત કુટીરથી લઈ ને પાછા અમારા મંદિર અહીંયા અમે આવશું.
આમ ઉધના ખાતે આવેલા ઉજ્લેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આખા વિસ્તારમાં પણ ભક્તિમય વાતાવરણ સર્જવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.